જો અત્યારે બપોરના વાગી ગયા છે 12:30
પંખો બંધ કરજો.
અને અહીંયા જો સાફ સફાઈ અભિયાન ચાલુ થઈ ગયું છે. આજે રજા છે તો ઢાંટણા કરીટા શું જ છે મેનુ?
આજ મેનુ નથી, આજ હાવણી લઈને સાફ સફાઈ છે.
તો મેનુમાં સાયણી છે, ગાભા છે, સુપડી છે. શું ચાલે છે?
આજ ગરોળી નથી હો જીગર, નહીં તો ત્યાં ખબર સાફ કરતા તે ગરોળી નીકળી હતી.
અહીંયા શૂટિંગમાં હું કેમેરામાં જોઈને બોલો, શું કહેવા માંગો?
તે દિવસે હું સાફ સફાઈ કરવા ચડી તે ગરોળી નીકળી હતી, ખબર? સફેદ મસ્ત. આજ નથી.
તો રીટા એમ કહે છે કે આજ ગરોળી કેમ ન નીકળે, નીકળવી જોઈએ.
નીકળવી જોઈએ.
રીટાને ગરોળી બહુ ગમે.
મને ક્યાં ગરોળી ગમે?
તમે શું કહો?
હું તો આ મદદ કરાવું થોડીક થાય. સડા ઉતાર.
હા, જો રેલવે સ્ટેશન જેવું લાગે છે, રેલવે સ્ટેશનમાં આવ્યા હોય એવું. એટલે રીટા એમ કહે છે કે બધું ભંગારમાં દઈ દેવું. શું કહે રીટા, ભંગારમાં દેવું એમ?
પડે ને.
અમુક સામાન એવો હોય ને જે જોતાનો ન હોય એ તમે સાચવીને રાખ્યો છે. જેમ કે પોતું મારવાનું, અમે ઓલું પોતું લાયા હતા ઊભું, એ તમે બોક્સ હજી સાચવીને રખાયું છે, આમ પડ્યું ટેબલ ઉપર.
આ રહ્યું.
હા, તને જવા દો ભંગારમાં, ભંગારમાં જવા દો.
એ બોક્સને શું કરવાનું આપણે? હા, એમ વાત છે.
આ તો ક્યાં કાંઈક વસ્તુ અંદર મેકી હોય ને.
કાંઈ નથી મૂકવું.
આ બે બોક્સ રહ્યા, આમાં શું ભર્યું?
એ વાસણ ભર્યા છે આમાં. કોક ઝાઝા મહેમાન આવે ને તો એ વાસણ આપણે કાઢવી છે.
અને આમાં તે બોક્સમાં કા ભર્યા છે?
બે એમાં ભર્યા.
બેયમાં ભર્યા છે.
બોક્સમાં કા ભર્યા?
એટલે રસોડામાં હમાય,
એ બોક્સ આમ મજબૂત છે એટલે ભર્યા છે.
તે
રસોડામાં હમાય નહીં.
અને આ પોતાનું બોક્સ હતું ને,
એટલે હું એમ કહું કાંઈક વસ્તુ મેકી હોય ને તો બોક્સમાં મેકાય એમ, મેલું ન થાય ને બે કામ.
બોક્સ મજબૂત છે રહ્યા ને એ
આ જો ચૂલો રહ્યો ને આમાં હમાઈ જાય.
ન હમાડે. એમાં આમાં ચૂલો નથી હમાડો, અમારી બોક્સ નાખી જ દેવું છે પછી.
તો નાખી દો, બીજો સામાન દઈ દો ભંગારમાં ભાઈ.
હા એમ. પછી ઓલું કેલેન્ડર ગયા વર્ષનું તમે સાચવીને રાખ્યું છે કે પાછા કે મારે એમાં હિસાબ કિતાબ હોય, પણ શેનો હિસાબ કિતાબ?
કોઈ લગનમાં શું કહેવાય, જેવાનું ચાંદલો ને એવું કર્યું હોય ને ઓલું હાથ ગયણા.
એટલે અમુક વસ્તુ એવી જીગર સાચવીને રાખે ને, એટલે હું નાખવાનું પણ જીગર વાકું બોલે છે કે કબાટ ભંગારમાં દઈ દેવી ને શેટી ભંગારમાં દઈ દેવી ને આપણે નીચે હુઈશું કા.
તો જ્યાં પણ કામની વસ્તુ હોય ને પછી ભંગારમાં થોડી દેવાય.
તે પણ મેં ક્યાં કીધું કબાટને શેટી ભંગારમાં દે?
આ ઓલો પાઇપ કે ભંગારમાં દેવાઈ દેવાનો, એ નવા નવા અહીંયા લગાડ્યા તમે પડદાના પાઇપ.
2 વર્ષથી પાય પાય પડ્યા છે,
જરા 5 વર્ષ એમ ન થયા પણ છે નવા એ
તો હવે શું કરવાનું એનું?
અહીંયા લગાડવાના કેમ?
તો પણ કેદી મુહૂર્ત જોવાનું.
એક ઉપર લગાડવાનો, એક અહીંયા લગાડવાનો.
પછી આ ફોટા ફ્રેમ મનીષા ભાભીએ વરસ પહેલા અમને ગિફ્ટમાં આપી હતી. 3 મહિના પહેલા હું જીગરને કઈ કઈ થાય કે જીગર લગાવી દો ને, હરામજો જીગર લગાવતા હજી હમણાં પડી છે.
પણ એ ક્યાં લગાડ્યો એવો પ્રશ્ન છે, જગ્યા.
આ જ લગાવવાની કીધી હતી મેં.
આ રૂમ ખાલી જ છે.
હા, તો અહીંયા લગાડી દેવી કાલે.
હા, કાલ નહીં, આજ પક્કા પાસે ડ્રીલ મંગાવી દો અને લગાવી દો. આજ મને બધું પરફેક્ટ જોઈ.
આ ખૂણો લઈ.
આ જો
ઝાડા હે,
ઝાડા છે,
ઝાડા છે.
કરોળિયાના ઝાડા
ઝાડા છે ભાઈ, ઝાડા ન કરે શું કરવું?
આમાં આવ્યું કેમેરામાં જો, ઉઠતું ઉઠતું.
આવ્યું ને થઈ જ ગયા છે તો શું કરવું? એટલે જ મેં કીધું આજ ઘર સાફ કરવું તું ગેસ અને રવિ, પણ શેર ગેસ અને રવિ અમે વહી ગયા થાન, એટલે નો થયું. એક ઓલી બેટરી જો નકામી ટીલડી એને જ થાય હતી,
પણ એ તો ચાર્જિંગ કરો તો થાય ને.
જીગરી બગડી ગઈ છે કેદુની.
પણ આ ઓલું કાણા મામા જેવું કહેવાય.
પણ તમે કાણો મામો કાણો મામો કરી નાખું, માળિયું ભરાયું,
હા, હંગરો હરપે કામમાં આવે.
હાવ બગડી ગઈ છે એ બેટરી, બોલો. તોય તમે કોઈ રાખી,
પણ ક્યાં આજે આ ચાર્જિંગ જ નથી થતી.
પણ બગડી ગઈ હોય તો ન થાય ને.
આ થઈ જો તો થાય જ છે.
આ થાય
આ શું છે જો તો,
પણ ચાર્જિંગ ઉતરી બહુ જાય એમાં. ચાર્જિંગ
આ જોત કેવો પ્રકાશ પડે આ જો અંધારાનો.
એ તો હવે ચાર્જિંગમાં મૂકી એટલે થઈ. હમણાં જોઈ તમે ચાર્જિંગ કરો ને અડધી કલાક થાય ને તો પૂરું થઈ જશે પાછી હતી એવી ને એવી, સમજ્યા?
તે પણ ચાર્જિંગ કર્યું તો થાય, એમનામ થોડી થાય.
એટલે એવા બધા પ્રશ્ન આવતા હોય જીગર, અમે જોઈને જ કહેતા હોય જવા દે એમ.
પણ આ તમને ત્યાં અહીંયા હું બેવું હોય આની ઉપર તો તમને નડે, હું એમ કહું છું.
મને આ જ ન ગમે જીગર, તમે અમુક વસ્તુ માનો નહીં ને એ મને મજા ન આવે ભાઈ.
એમાં શું આમાં?
આમાં કાગળ છે, અમારે આલ્બમ છે, આમાં કાગળ છે જીગર, કંઈક મૂક્યા.
આ ઓલી વાદળી
જો અત્યારે બપોરના વાગી ગયા છે 2 અને રીટા હમણાં ઉપર જ હતી અને જે ઉપર જ છે ત્યાંની જો. અને બધું જગારા મારે છે, ફોટા ને ફ્રેમ ને ઘડિયાળ. અને મમ્મી આયા હેલ્પમાં ઊભા કરી કોલિન લઈને.
ફોટા સાફ કરી.
અને અહીંયા જો બધું થઈ ગયું મસ્ત કમ્પ્લીટ. જગારા મારે હો પણ રૂમ રીટા જોરદાર કામકાજ. 2 ને 2 થઈ અને ફોટો હતા લગાડી દીધો રાધા કૃષ્ણ. પરેશભાઈ આપ્યો હતો ને, આ જન્મદિવસમાં આપ્યો હતો ને રીટા?
એનિવર્સરી હતી ત્યારે,
એનિવર્સરી જન્મદિવસ?
તમારો જન્મદિવસ હતો ત્યારે.
હા, ત્યારે પરેશભાઈને એમને આપ્યો હતો, એ ફોટો લગાડી દીધો અને થઈ ગયું છે મસ્ત બધું. હજી કાંઈ પડદો લગાવવાનો બાકી છે, પણ એ હવે પછી લગાવશું.
આ એક બાવ રહી ગયો, લાવો ને. હા,
કરોળિયાના ઝાડા
આ એક ઝાડું રહી ગયું, મેં કર્યું ને સાફ તો એ કરોળિયો જ છે. આપણે જીવ બાળવી કે નથી મારવું એમ, પણ એમને હક નથી કરતા.
તો એને કોઈ થોડી ખબર પડે
શું?
કે આ આવી રીતે ઝાડા, એ તો એમના ઘર બનાવે, ઝાડા એટલે એનું ઘર કહેવાય. આપણે કેમ ઘર બનાવે એવી રીતે.
તો અમે થાકી જાય એનું શું?
તો તમને કોણ કે પણ આ બધું કરો ને? ન કરો ને.
તો જીગર કરવું જ પડે ને, તો એમણે પડ્યું રાખવું મારે.
આ તો પછી તો તું કે ને થાકી જાય.
તો અમારે કેવું નહીં, કહેવાનું જ હોય ને.
ના, ન કહેવાનું હોય.
એટલે થાકી જાય થાકી જાય એમ ન કહેવાય.
ના, તો તું કહેશ કે કરોળિયાને ઝાડા કે કરોળિયાને ખબર નથી પડતી.
આ ફોટામાં થોડીક જગ્યા રહી ગઈ છે અંદર, જો સેજ સેજ ધૂળ ગઈ ને તો મોઢા ઉપર આવી ગઈ.
હમ
ઘરે ફોટો રહ્યો હા બગડી ગયો પપ્પાનો નથી એક રૂમમાં, એમાં તો અંદર આવા આમ છા ઓલા થઈ ગયા અંદર.
હમ હમ ભેજ જેવું.
હા,
અને અહીંયા જો ભેજ આવે થોડોક. આ દિવાળી રીટા અહીંયા પોટી મરાઈ દેવી ને, પોટી આવે ને,
આપણે કલર તો કરાવ્યો તો એવું ને એવું જ રહ્યું, તો શું કરવાનું?
કલર અલગ આવે, પોટી અલગ આવે.
આને ધોવા નાખી દે.
અને જીગર જો આ એક ફોટો રહ્યો ને ગણપત દાદાનો,
હમ હમ
કોને લગાવવાનો?
એ આપણા લગ્ન હતા ને ત્યારે ભગીરથભાઈ કરીને એક ભાઈ છે એકાઉન્ટમાં, એ ભાઈએ આપ્યો તો એ પેલા એમની કોમેન્ટ આવી હતી કે મેં તમને જે ગિફ્ટમાં આપ્યો એ ફોટો તો નથી એમ, તો એ અહીં છે જ તે, પણ દેખાડવાનું ભૂલી ગયા હતા આપણે.
હમ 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 ભગીરથ છે, જોઈ લેજો. આ રહ્યો તમારો ફોટો, ગિફ્ટ.
ગિફ્ટ.
ચિંતા ન કરતા. એટલે થાનના મકાનમાં કહેતા હતા.
અહીંના જ તે, અહીંનું આપણે
ના, થાનના મકાનમાં છે લગભગ.
થાનના મકાનમાં.
સીધા આ અહીંયા લગાવી દો નહીં, આ હારે હારે
આ નથી રાખવાનો.
અહીંયા લગાવો છે. અને આ બાજુ હનુમાન દાદા અને આ ગણપત દાદા. આપણે થાન લગાવો તો રાખ્યા હતા ને
હજી રસોડું સાફ કરવાનું બાકી જીગર,
કરો જ મંડો બધું સાફ આજ. કાલ આમ તો રવિવાર, કાલે ત્યાં આ આડોશી પાડોશીને પૂછ લેજો, કાંઈ સાફ સુફ કરાવવાનું હોય તો.
સાફ કઈ કરાવવું હોય તો.
એવું હે.
સમજ્યા?
આડોશી પાડોશી બિચારા એ કેવા આવે, બેન કઈ મદદ કરાવી એમ, પણ આપણે ના પાડી કે ના ના કરી નાખશો અમે. તો જો સાફ સફાઈ કરીને બહુ મોડું થઈ ગયું હતું ને, એટલે મેં બહાર જમવાનો પ્લાન કર્યો હતો, પણ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે સુરેન્દ્રનગરમાં. જીગરને વાઇપર ચાલુ ને ચાલુ રાખવું પડે છે અને પવન એટલો છે, વાવાઝોડું ફૂલ છે અને વરસાદે ફૂલ છે. અને આજ ઘર સાફ કર્યું જીગરને, પાછું ઘર ભરાઈ ગયું છે, હવે શું કરશો?
કાંઈ નહીં, કાલ રવિવાર છે જ તે ને. કાલ રવિવારે.
એટલે કાલ પાછું કરી નાખ્યું.
કાલે એવું થાય તો પરમદી રજા મેક દે તારે.
વીજળી એટલી થાય છે, રોડાટે એટલો થયો ને ક્યાંક વીજળી પડી એ છે, કડાકા એટલા થતા હતા. વરસાદ આવ્યો છે, હવે જોઈએ ઠંડુ થઈ જશે. આમ તો ગરમી આજ કેવી હતી નહીં સવારે?
તો જો જમવાનું આવી ગયું છે. જમવામાં મંગાવ્યું છે પનીર લચકા, રોટી, છાશ ને મમ્મીએ રસ મંગાવ્યો છે અને ડુંગળી ને એવું બધું છે. કાં જીગર?
ચાલો બધા મેરી ડુંગળી લે.
જમવા. તો જો અમે જમીન ઘરે આવી ગયા, વરસાદ બંધ થઈ ગયો હતો અને પાછો ફૂલ એટલે ફૂલ વરસાદ ચાલુ થયો છે. પણ અમે ઘરે આવી ગયા ને પછી ચાલુ થયો. ગયા ત્યારે ચાલુ થયો, ગાડીમાં બેસી ગયા પછી ને ઘરે ગાડીમાંથી ઉતરે ને પછી ચાલુ થયો. જો છેક સુધી રોડ ઉપર પાણી ભરાઈ ગયું છે અને ફૂલ વરસાદ આવે છે. જો પાઇપ લગાવી દીધી છે, પાણી બહાર જાય સીધું એટલા માટે, કેમ કે ખાળકુવો ઓલો સોસકુવો ભરાઈ ન જાય ને એટલા માટે. અને અહીંયા જીગર બીપીનું મશીન લઈને ઊભા છે.
એ ઓલું છે.
હા જીગર?
હો, આ ઓલું બીપી નું મશીન છે.
હમ. હા.
બીપી માપવું, મમ્મીનું માપ્યું, રીટાનું માપ્યું, હવે મારું જોઈ લો.
હમ.
રીટાના થોડુંક બીપી ઘટી ગયું એવું લાગે,
<laughs>
એટલે હવે ચેક કરી જોઈએ.
મારે ઘટી ગયું 10.
10 કેટલું?
110 જ.
પાણી પીવાનું જાજુ રાખો.
120 હોવું જોઈએ.
કેટલું આવ્યું?
110 આવ્યું.
મારે તો કેટલું 87 જ આવે.
પાણી પીવાનું જાજુ રાખો.
પાણી પીવો.
કેટલું જોવો તો? રાતના 9:45 થયા છે અને વરસાદ હજી ચાલુ છે ફૂલ. અને આજે જ અમે ઘર સાફ કર્યું ને આજે જ વાવાઝોડું થયું, પાછું ઘર ભરાઈ ગયું.
તો ભાઈ પરફેક્ટ આવ્યો જો.
તમારે બરાબર 122. મારું જોઈ લો તે એકવાર.
ડોક્ટર આવી ગયા છે.
હા,
ઘરના ડોક્ટર.
ઘરના ડોક્ટર આવી ગયા છે.
ઘરના ડોક્ટર.
અડધા ડોક્ટર થઈ ગયા પોણા આમ તો.
આ ઉપર રાખવાનું.
નહીં તો વાંધો નહીં, આ તો તમે ફિટ કરતા ફાવે ને. ખેંચો, ખેંચાય છે થોડું.
હમણાં હા મેં પહેલી વાર કર્યું ને આવું તો.
આમ નોર્મલ હાથ રાખ આમ.
આવું મેં કોઈ દી કર્યું ને, પહેલી વાર કર્યું ને તો અંદર કાંઈક થતું તનમન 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 થાય ને, આમ એવું ખેંચાય ને જો.
હમ.
આ જો કેટલું ફિટ થઈ ગયું, જો ચામડી ઉપર આવી ગઈ. આવ્યું.
ચાલુ.
બહુ ખેંચાય છે.
તો
આ હરિયો રે ને ઈ વાગે.
101, 101 નો ચાંદલો
વૈધો ને થોડો. હમ.
વધુ ન કહેવાય, નો એ ઓછું જ કહેવાય.
ઓછું કે પણ હમણાં 87 હતું એનાથી તો વૈધું ને.
તો પાણીની જાજુ પીવાનું રાખ.
હમ. મને કોઈ દી આવું નથી થતું, પહેલી વાર આવું થયું.
પાણી પીવાનું વધારે.
હમ.
પાણીની જાજુ પીવાનું અને તીખું તળેલું ને એવું ઓછું ખાવાનું.
આપણે ક્યાં કઈ ખાઈ?
ખારું.
સારું ખાવું છું, તીખું તળેલું જ નથી ખાતી.
મીઠાથી વધે ઘટી ના, એ તો મીઠું તો બરોબર છે જીગરીના ઘટી જાય એટલે. વધતું હોય ને મીઠું નહીં ખાવાનું.
ગળું ખાવાનું વધારે ગળું નથી થતું.
પણ ભાવવું જોઈએ ને ગળું.
દવા ભાવશે તો દવા ગળો ભવાડો.